શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે આપણે નાગપંચમીના ઉત્સવ વિશે થોડો સત્સંગ કરીશું. પુષ્ટિ માર્ગમાં નાગપંચમી ઉત્સવની ભાવભાવના શું રહેલી હોય છે તે વિશે આપણે થોડો સત્સંગ કરીએ. તો આપણે સૌ જાણીએ છીએ કે શ્રાવણ સુદ પાંચમના દિવસે નાગપંચમી ઉજવવામાં આવે છે અને આ પાંચમને એટલે આ પંચમીને નાગપંચમી કહેવામાં આવે છે. તો ભારતીય સંસ્કૃતિમાં આપણે જોઈએ તો નાગને પણ એક દેવ તરીકે પૂજવામાં આવે છે અને સંકર્ષણ એટલે કે બલદેવજી, અને બલદેવજી પણ શેષનાગનો અવતાર કહેવાય છે. અને તે સિવાય વાસુકી આદિ પવિત્ર નાગને પણ પૂજવામાં આવે છે અને એના વંશજો તરીકે શ્રાવણ સુદ પાંચમને દિવસે નાગ દેવતાની લોકો પૂજા કરે છે અને દૂધ પીવડાવે છે. આ આપણે સામાન્ય જે આપણે પૂજા કરીએ છીએ નાગદેવતાની એ વાત થઈ આપણી લોકવાયકા પ્રમાણે અને આપણી સંસ્કૃતિ પ્રમાણે. અને આપણે પુષ્ટિ માર્ગીય ભાવભાવના જોઈએ તો વ્રજમાં દાવજીને ખીરના ભોગ ધરાવાય છે. દાવજીને શેષનાગનો અવતાર માનવામાં આવે છે અને દાવજીને ખીરના ભોગ ધરવામાં આવે છે. અને સ્વસંપ્રદાયમાં શ્રી ગિરિરાજની કંદરામાં પ્રગટ થયેલા શ્રીનાથજીના સ્વરૂપની ઉર્ધ્વ ભુજાનું પ્રાગટ્ય આ દિવસે થયું હતું. આપણા સંપ્રદાયમાં શ્રીનાથજીની ઉર્ધ્વ ભુજાનું પ્રાગટ્ય આ દિવસે એટલે કે નાગપાંચમના દિવસે થયું હતું. અને વ્રજવાસીઓ તે ભુજાની પૂજા કરતા અને અનેક માનતાઓ માનતા. અને આજે પણ આ દિવસે ગિરિરાજજીમાં મોટો મેળો ભરાય છે અને નાગપંચમીનો ઉત્સવ આ ભાવથી મનાવવામાં આવે છે. અને બીજી એક વાત જોઈએ તો યશોદાજી પોતાના ભાઈના કલ્યાણ માટે નાગપંચમીના દિવસે અલુણું વ્રત કરતા હતા. અલુણું વ્રત એ કરતા હતા. અલુણું એટલે મીઠા વગરનું. અને તે કારણે નંદાલયમાં તે દિવસે લૂણ વગરના ચોખાના લોટની અને મેંદાની મીઠાઈઓ વિશેષ બનતી હતી. અને આ ભાવથી આ દિવસે આપણા માર્ગમાં પણ પ્રભુને ચોખાના લોટના ફર્રા, સેવની ખીર વગેરે ધરી અને પ્રભુ સાથે શ્રાવણ સુદ પાંચમ ઉજવવામાં આવે છે. અને અત્યારે આપણે હિંડોળાના દિવસો ચાલી રહ્યા છે, તો પાંચમના મોટે ભાગે હવેલીઓમાં નાગરવેલના પાનના હિંડોળા થતા હોય છે અને આપણે પણ આપણી અનુકૂળતા પ્રમાણે મોટે ભાગે ઘરે હવેલીઓના લિસ્ટ પ્રમાણે જો આપણે હિંડોળા સજાવતા હોઈએ તો નાગરવેલના પાનના હિંડોળા નાગપાંચમના દિવસે આપણે સજાવતા હોઈએ છીએ અને પ્રભુને નાગરવેલના પાનના હિંડોળામાં ઝુલાવી અને લાડ લડાવતા હોઈએ છીએ. તો આ પ્રકારે આપણે નાગપંચમી ઉજવીએ છીએ. જય શ્રી કૃષ્ણ.